નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસને બુધવાર. મિત્રો, આવતીકાલે ગણેશ ચતુર્થી હોવાથી જાહેર રજા છે, તે તેની ખેડૂત ભાઈઓએ નોંધ લેવી. અને જો વેપારી ભાઈઓ આવી ગયા છે, કેવું રહેશે આજનું બજાર ભાવ આપણે જાણી લઈએ. ગઈકાલના ભાવ જણાવી દઉં તો ગઈકાલે પાંત્રીસો રૂપિયાથી લઈને બેતાલીસો પંદર રૂપિયા સુધીના બોલાયા હતા. આજના કેવા છે બજાર ભાવ તમને જણાવી દઈએ. તે પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં.
હજાર ભાઈ ચાર હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા, ચાર હજાર પાંચ ભાઈ ચાર હજાર ને પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ ભાઈ ચાર હજાર ને પાંચ, દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ
પાંચ રેજો રેજો સાહેબ, રેજો. આમ ના પાડવામાં હાથે નથી થાય. બરોબર.
ત્રીસ ચાર હજાર ને ત્રીસ
હું ચાર હજાર નહીં,
ભાઈ ચાર હજાર ને ત્રીસ રૂપિયા, ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ભાઈ ચાર હજાર ને પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા સાઠ ભાઈ સાઠ રૂપિયા, સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી કાકા ના કરો.
પાંત્રીસ પાંત્રીસ
કયો કરવાનું છે?
ચાર હજાર ને એંસી રૂપિયા પહેલો જ વકલ વેચાણો ચાર હજાર ને એંસી રૂપિયામાં.
તમે એમ નામ બોલે તને પૂછ્યું તો ભાઈ હું તો સિપાહી ગયો.
પણ જોવું તો ન જોવું, આમાં પૈસા શું કરવાના?
એક દો નસો નવસો રૂપિયા, નવસો હાલે વાડી નવસો ભાઈ નવસો રૂપિયા વાડી ના કરો.
નહીં
વિશ્વાસ ત્રણ હજાર નવસો વિશ્વાસ.
ઓગણચાલીસો રૂપિયા મિત્રો, ઓગણચાલીસો રૂપિયા ભાવ થયો છે વકલનો.
પાંચ દસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો ભાઈ બસો રૂપિયા, બસો રૂપિયા. આપણે શું નામ લખવાનું કાકા?
એ વિપુલ, આનું મારે
બેતાલીસો રૂપિયા મિત્રો ભાવ થયો છે વકલનો, બેતાલીસો રૂપિયા.
હજાર રૂપિયા ચાર હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ભાઈ ચાર હજાર ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો પાંચ પાંચ ભાઈ બસો ને પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ.
સુપર માલ ત્રણ એકા
બેતાલીસો ને પાંચ રૂપિયા મિત્રો વકલ ગયો છે બેતાલીસો ને પાંચ રૂપિયામાં. સુપર ક્વોલિટી માલ. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને મિત્રોને શેર કરતા રહેજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય અમને જણાવતા રહેજો. એ તો અત્યાર સુધી બેતાલીસોના નામ પડ્યા છે, આગળ કેવા રહે છે આપણે જાણી લઈએ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ ચાર હજાર એંસી નેવું પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ ભાઈ એકતાલીસો ને ત્રીસ રૂપિયા
એકતાલીસો ને ત્રીસ રૂપિયા વિશ્વાસ.
એકતાલીસો ને ત્રીસ રૂપિયા મિત્રો વકલ વેચાણો એકતાલીસો ને ત્રીસ રૂપિયા.
રૂપિયા એકતાલીસો ભાઈ એકતાલીસો રૂપિયા એકતાલીસો પાંચ દસ પંદર પાંચ નાનજી દાદા એકતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું ભાઈ એકતાલીસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું વિશ્વાસ કરો.
એકતાલીસો ને નેવું રૂપિયા મિત્રો વકલ વેચાણો એકતાલીસો ને નેવું રૂપિયામાં સુપર ક્વોલિટી માલ.
બસો ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા બસો બે દસ કરો.
ચાલો ચૂકેગા નહીં, ચાલો.
બે બેતાલીસો રૂપિયા મિત્રો વકલ ગયો છે બેતાલીસો રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે કરિયાણું.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ ભાઈ એકતાલીસો ને ત્રીસ રૂપિયા.
એકતાલીસો ને ત્રીસ રૂપિયા મિત્રો એકતાલીસો ને ત્રીસ રૂપિયામાં વકલ વેચાણો.
પાંત્રીસ નાનજી દાદા એકતાલીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા વેગડ કરો.
બેતાલીસો રૂપિયા મિત્રો વકલ વેચાણો બેતાલીસો રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે.
આવા દો.
એકતાલીસો રૂપિયા એકતાલીસો
એકતાલીસો રૂપિયા વિશ્વાસ.
એકતાલીસો રૂપિયા મિત્રો એકતાલીસો રૂપિયા વકલનો ભાવ થયો.
ભરત તો વિશ્વાસ ને એવું બધું.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ પાંચ. હાલો આવો તો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી ભાઈ ચાર હજાર ને એંસી રૂપિયા એંસી રૂપિયા વેગડ કરો.
ચાર ચાર હજાર ને એંસી રૂપિયા મિત્રો ચાર હજાર ને એંસી રૂપિયા ભાવ થયો.
પંચાવન એ ચાર હજાર ને પંચાવન રૂપિયા પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ ભાઈ એકતાલીસો વીસ રૂપિયા વીસ ગાડી નાખો.
એકતાલીસો ને વીસ રૂપિયા.
એકતાલીસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ થયો છે એકતાલીસો ને વીસ રૂપિયા વીસ રૂપિયામાં.
ચાર બાસકા નરું પાળિયાદ.
દસ વિશ્વાસ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો.
હા, મારી ત્રણ હજાર પચીસ છે. હા
પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી આઠસો.
હા, બરોબર છે. હવા હામા વાળાને જોવાનું હોય, આપણે ન જોવાનું હોય.
ઓગણચાલીસો ને એંસી રૂપિયા મિત્રો ઓગણચાલીસો ને એંસી રૂપિયા ભાવ થયો. મિત્રો આજે પણ પચાસ રૂપિયા ઢીલું બજાર જોવા મળી રહ્યું છે. ઊંચામાં બેતાલીસો ને પાંચ સુધીના નામ પડ્યા છે. કાલે ફરી મળીશું. ધન્યવાદ.